આજે વિશ્વ પોલિયો દિવસ નિમિત્તે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે રોટરી ક્લબ ઓફ ભુજ અને જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે પોલિયોના ટીપા પીવડાવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંસદ, ધારાસભ્ય અને અન્ય પદાધિકારીઓ, રોટરી ક્લબના સભ્યોએ ટીપા પીવડાવ્યા હતા. 23મી જૂનના દિવસને વિશ્વ પોલિયો દિવસ નિમિત્તે મનાવવામાં આવે છે, ત્યારે આજે ભુજ ખાતે રોટરી ક્લબ ઓફ ભુજ અને જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે પોલિયોના ટીપા પીવડાવવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના પોશ વિસ્તાર ગણાતા જ્યુબિલી સર્કલ ખાતે ટેન્ટ બનાવી અને બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કમલભાઈ ગઢવી સહિતના ભાજપના પદાધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે કલેક્ટર અમિત અરોરા પણ ખાસ હાજર રહી અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો. સાથોસાથ રોટરી ક્લબના અભિજીત ધોળકિયા, જાણીતા ધારાશાસ્ત્રી અને રોટરી ક્લબના પદાધિકારી અવનીશભાઈ ઠક્કર, ભરતભાઈ ધોળકિયા, ડૉક્ટર વૈશાલી ડાભી, ડૉક્ટર જયેશ કતેરા, પ્રમુખ સ્વામીનગરના જાડેજા બાપુ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી પોલિયોના ટીપા પીવડાવવાના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, દેવજીભાઈ વરચંદ અને રોટરી ક્લબના પદાધિકારીઓએ સંયુક્ત રીતે બાળકોને ટીપા પીવડાવી અને આ અભિયાનને આગળ ધપાવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર જયેશ કતિરાએ જણાવ્યું હતું કે ખાસ કરીને દેશમાંથી પોલિયો લગભગ નાબૂદ થયો છે, પરંતુ પાડોશી દેશમાં પોલિયોનું આક્રમણ હોય ત્યારે તેનો પ્રવેશ આપણા દેશમાં ન થાય તેવા અગમચેતીના પગલાં રૂપે આ 23મી જૂનના રોજ પોલિયોના ટીપા પીવડાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે
પોલિયો દિવસ છે અને સમગ્ર જ્યારે કચ્છની અંદર સમગ્ર જગ્યાએ આની ઉજવણી થઈ રહી છે અને આપણે પોલિયોથી બચવા માટે આવનારી ભવિષ્યની પેઢી, આપણા બાળકોને અચૂક બે ટીપા પીવડાવવા જોઈએ પોલિયોના. રોટરી ક્લબ દ્વારા આજે આ કાર્યક્રમ છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી રહ્યો છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ સાથે મળી કરીને જ્યારે આવા કાર્યો કરી રહી છે ત્યારે બિરદાવવા જોઈએ અને આપણે પણ સાથે મળી કરીને જાગૃતિ ફેલાવવી જોઈએ. ક્યાં પણ કોઈ પરિવારના જો દીકરા કે દીકરી પોલિયોથી રહી જતા હોય તો ત્યાં સુધી પહોંચવું જોઈએ અને જનજાગૃતિના સાથે રાખી કરીને આ પ્રકારના અભિયાનની અંદર સાથે આપણે જોડાવવું જોઈએ. હું રોટરી ક્લબના સૌ મિત્રોને ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે પોલિયોના બે ટીપા દેશમાં અગાઉ અનેક બાળકો એનો ભોગ બન્યા. નેશનલ અને ઇન્ટરનેશનલ પોલિયોને નેસ્ત નાબૂદ કરવા માટે ક્રમશ એના કેમ્પ રાખી અને બાળકોને બે ટીપા પોલિયોનો આપવાથી એને જે પોલિયોગ્રસ્ત થતા બાળકો આજે ભારતમાં નેસ્ત નાબૂદ થઈ ગયું છે અને છે પણ નહીં. છતાં પણ આ એવો ચેપી રોગ છે કે ક્યાંક આજુબાજુમાં તો એના વાયરસથી આવે છે. જે રીતે ભારત સરકાર, ગુજરાત સરકાર, કચ્છ જિલ્લા અને સ્વૈચ્છિક સંસ્થાઓ આમાં સહયોગ આપી અને આ એક મિશનને, આ એક કાર્યક્રમને પોતાનો કાર્યક્રમ છે એ રીતે ઉજવી કોઈ પણ બાળક પોલિયાના બે ટીપાથી ન રહે એવું આયોજન થાય છે. અને જે રીતે આંકડા જોતાં પોલિયોને કેટલા ટીપા પાયા, કેટલા બાળકો છે અને કેટલા બાળકોએ ટીપો પાયા, આના આંકડા છેલ્લી બાકી સર્વે કર્યા પછી મળવતા હોય અને બહુ ગંભીરતાથી આ વિષયને જ્યારે આરોગ્ય હેલ્થ સંસ્થાઓ, રાજકીય પાર્ટીઓ લે છે ત્યારે આપણે શું આપણું ફરજ બને છે કે આજુબાજુ કોઈ પણ બાળક પોલિયોના બે ટીપાથી રહે નહીં એવી ચિંતા રહે, એવી કાળજી રાખે.
આજે નેશનલ ઇમ્યુનાઇઝેશન્સ ડે હેઠળ રોટરી ક્લબ ઓફ ભુજે જ્યુબિલી સર્કલ ખાતે પોલિયો બૂથનું આયોજન કરેલ છે. જિલ્લા આરોગ્ય તંત્રની ભાગીદારી સાથે અમો આ આયોજન વર્ષો વર્ષ કરતા આવ્યા છીએ અને હાલમાં જ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં પોલિયો વાયરસ જે ફરીથી એક્ટિવ થયેલ છે તેની તાકેદારી રૂપે આપણે ભારતમાં પણ એક્ટિવ રહી અને વધારે પડતી અવેરનેસ ફેલાવી અને પોલિયો અહીં એક્ટિવ ન થાય તેના માટેનું આ પ્લાનિંગ છે. વાલીઓ માટે એ જ સંદેશ છે કે 5 વર્ષ સુધીના આપના બાળકને ખાસ ખાસ અને ખાસ આ પોલિયોની રસી અપાવો અને તેમનું ભવિષ્ય બચાવો.
હા, Doctor Jayesh Katira, deputy director epidemic, Gandhinagar સચિવાલય, લાઇઝનિંગ અધિકારી કચ્છ તરીકે પોલિયોમાં આવ્યો હતો. આજે અહીંયા જે પોલિયોની પ્રિપેરેશન જોઈ છે, ઘણી સારી રીતે કામગીરી થઈ રહી છે. આજે 1384 બૂથ ઉપર કચ્છની અંદર ટોટલ કામગીરી થવાની છે અને એ ઉપરાંત એમાં આવતીકાલે ઘરે ઘરે જઈને પણ કામગીરી થશે. 4,88,000 જેટલા ઘરને આપણે મુલાકાત કરવાના છે અને એના માટે 6,000 જેટલા કર્મચારીઓ કાર્યરત રહેશે. 3 લાખને લગભગ 20,000 જેટલા બાળકો છે જેને આપણે પોલિયો પાવાનું જે આયોજન કર્યું છે, તે આયોજનની આજે સારી રીતે શુભ શરૂઆત થઈ ચૂકી છે. અને આપણે જાણીએ છીએ એમ કે ભારતમાંથી પોલિયો નાબૂદ થઈ ચૂક્યો છે, પણ આસપાસના દેશોની અંદર જે પોલિયોની પરિસ્થિતિ છે તે જોતાં આપણે વર્ષે એક વખત જે મેન્ટેનન્સ ડોઝ છે, જેને કારણે આપણે પોલિયો ફરી આપણા દેશમાં દેખા ન દે એની સાવચેતી રૂપે આપણે કામગીરી કરીએ છીએ. 0થી 5 વર્ષના તમામ બાળકોને આજે પોલિયો પાવાનો જે નિર્ધાર કરેલો છે એ નિર્ધાર આપણે 100% પૂરો પાડીશું કચ્છની અંદર, અને એવી શુભેચ્છા અને એવો વિશ્વાસ. આભાર.
તબીબ અને વાલી તરીકે અન્ય વાલીઓને શું સંદેશ રહેશે?
મારા એક વાલી તરીકે તમામ વાલીઓને એવો સંદેશો છે કે આપણે આપણા 5 વર્ષના નીચેના તમામ બાળકોને પોલિયો પાવો જોઈએ, જેથી કરીને આપણે આપણા બાળકોને સુરક્ષિત રાખી શકીએ. અને એક તબીબ તરીકે આ મારી ખાસ સલાહ છે, કારણ કે હવે એ દુનિયા છે એ ટૂંકી થતી જાય છે, આવક જાવક વધતી જાય છે, તો આજુબાજુના દેશોમાં પણ પોલિયો હોય તો આ પાણીથી ફેલાતો રોગ છે, જેથી કરીને આ જંતુઓ આપણા દેશમાં આવી શકે એવી શક્યતાઓ પણ રહે, તો આપણે સાવચેતી 100% રાખીએ. હા, આપણે પોલિયોને નાબૂદ કર્યો છે એ હકીકત છે, પણ જાણકારી અને સાવચેતી એ જ બચાવ.